નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. હું એમ આર સોલંકી જર્મન ટેકનોલોજીથી બોર જોવા માટે. આ આપણી જર્મન ટેકનોલોજીનું મશીન છે. આજે આપણે બોર જોવા આવેલા છીએ. એરકોન ઇન્ડિયા કંપની છે આપણે પડધરી બાજુમાં, અને અહીંયા લગભગ કંપનીના માલિકે હાજર છે પાછળ હરેશ બાપા. હરેશ બાપા, અહીંયા કેટલાક બોર ઓલરેડી થઈ ગયેલા છે આપણા કંપનીમાં?
પચીસક બોર થયેલા છે.
અને નવસો હજાર સુધીના પચીસક બોર તો ઓલરેડી કરી નાખ્યા છે, પણ ક્યાંય સફળતા એટલી બધી ખાસ મળી નથી. જે હાલે છે એક અડધાની લાઈનના મોટું ચાલુ છે બે ચાર બોરમાં, બાકી હાવ ફેલ ગયેલા છે. અને આગળ ત્રિભુવન કારખાનું છે જે જીનિંગ ને સ્પિનિંગનું, ત્યાં લગભગ પચીસ ત્રીસ બોર અહીંયા થઈ ગયા છે ને આપણે રોડના સામે કાંઠે.
સ્પિનિંગ. હા, પચીસ ત્રીસ બોર નહીં,
ટોટલ આજુબાજુમાં આ પંદર વીસ વીઘા જમીનમાં માનો ને કે પચાસક બોર તો થઈ ગયા છે, પણ ક્યાંય ફૂલ પાણી નથી આવ્યું. અને હવે ઉપરનું પાણી આવે છે, બાકી ઊંડાણું નથી આવતું.
ઉપરનું જ પાણી છે પચાસ સો.
ઊંડાઈનો પોઈન્ટ આપેલો છે, જે આપણે આ પોઈન્ટ તમને દેખાય છે, અને આ જર્મન મશીનથી આપેલો છે. અને આ એરકોન કંપનીના માલિક છે હરેશભાઈ દેત્રોજા, અને આ શ્રદ્ધા ટ્યુબવેલના માલિક છે, જેઓ પણ સ્થળ ઉપર હાજર છે. પહેલાંનો તમે કદાચ વિડીયો જોયો હોય તો ખામટાનો સત્યાવીસો ને ચાલીસ ફૂટે જે બેલાનું ભૂખરીનું પાણી આવેલું છે, આ ભાઈ કેતનભાઈ એને કરેલો છે. કેતનભાઈ, અહીંયા એક્ઝેક્ટ કેટલા ફૂટે પાણી આવેલું હતું આપણા બોરમાં પોઈન્ટ ઉપર?
સિત્તાવીસો ને ચાલીસ ફૂટે.
હા, અને કેતનભાઈ એવું કહેતા હતા કે એને લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી બોરવેલનું કામ કરે છે, પણ એની લાઈફમાં એ ફર્સ્ટ એવો બોર હશે કે જેમાં પાણી સિત્તાવીસો ને ચાલીસ ફૂટે ફૂટ્યા પછી ઉપર બહાર આવ્યું એકલું.
હમ હા, ઓટોમેટિક પાણી બહાર નીકળ્યું, પેલો રેકોર્ડ છે.
હા, અને તમે સ્થળ ઉપર ગયેલા હતા ત્યારે?
હા, સ્થળ ઉપર જ હતા.
હા હા હા, બરાબર.
અમે સ્થળ ઉપર જ લાવ્યો
અને આપણે અહીંયા અંદાજે સત્યાવીસો ને ચાલીસ આવ્યું ને લગભગ એને અઢીસો ત્રણસો એ મોટર ઉતારી એવું મને સમાચાર હતા કે ત્રણસો ફૂટે મોટર હાલે છે.
હા, ત્રણસો ફૂટે મોટર હાલે.
એ આ વ્યૂ તમને બતાવી દઉં ખેડૂત મિત્રો, બીજા મારા દર્શક મિત્રો છે જી G W D Gujarat YouTube ચેનલના. આ જગ્યાએ આજે જ ગાડી મુકાવાની છે. આજ છે છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. લોકેશન જોઈ લ્યો, એરકોન ઇન્ડિયા છે. અને આ આપણે એરકોન ઇન્ડિયાનું કારખાનું છે જે બ્લોક બનાવે છે, એએસસી બ્લોકનું.
લાઇટ
આપ જોઈ શકો છો, કારણ કે અહીંયા પાણીની એટલી જરૂરિયાત રહેતી હોય છે એટલે ફરજિયાત ફૂલ પાણી આવે એવું ગોઠવવાની વાત હતી. એટલે બાપાને કીધું પાણી આવી જાય, વાંધો નહીં આવે. આજે જ ગાડી આવે છે આઠ તારીખે અને કાલ નવ તારીખે ફાઇનલ જજમેન્ટ મળી જશે. આભાર, આપણે આ વિડીયો જોયો અને લાઈવ બન્યા રહેજો. લાઈવ આ પોઈન્ટ ઉપર ગાડી મુકાવાની છે, આગળનો વિડીયોની સાથે જોઈન્ટ થઈને આવશે. ગાડી હમણાં કલાક બે કલાકમાં આવે છે. અને ભાઈશ્રી છે એમનું પરિચય આપશે, ઓળખાણ. તમારા બોરવેલ વિશે જણાવો, તમે કેટલા ટાઈમથી બોરવેલનું કામ કરો છો? અને
કયો તમે ચાલીસ વર્ષ સુધી
આજે
અમે ચાલીસ બેતાલીસ વર્ષથી બોરવેલનું કામ કરી છે.
હા હા
અત્યારે ગુજરાતમાં લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી વાળું બોરવેલ છે.
બરાબર,
પાંચ હજાર ફૂટની કેપેસિટી છે, બરાબર, ફૂલ ઓટોમેટિક છે.
હા હા, ફૂલ ઓટોમેટિક બોરવેલનું કામકાજ છે, એ જ ગાડી આપણે અહીંયા મુકાવાની છે.
નવું હજી હમણાં જ બનાવ્યું છે.
હા હા હા,
બે હજાર છવ્વીસનું મોડલ છે બનાવેલું.
બરાબર છે.
સોળ વ્હીલ ઉપર માઉન્ટિંગ છે.
હા હા હા, તો વાંધો નહીં આવવા દઈએ, કારણ કે ગાડી ફર્સ્ટ ક્લાસ જ મૂકી છે. રાજકોટ સૌરાષ્ટ્રની નંબર વન ગાડી ગણાય એવી નવી જ બનાવી છે, એ જ આપણે આ પોઈન્ટે
નંબર વન ગાડી છે.
આ બીજો બોર જ કરે છે.
મુકાવાની છે.
હા,
હા, બીજો બોર
અને
બીજો બોર જ છે.
કરે.
પેલો બોર તો ખામટાનો થઈ ગયો સિત્તાવીસો સાડા સિત્તાવીસો ફૂટનો. હવે બીજો બોર આજ શરૂ કરવાના છીએ અને આપણા જ આ જર્મન ટેક્નોલોજી સેન્સર મશીનથી જોયેલું છે. હું એમ આર સોલંકી, આપનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોમાં જોડાયેલા રહેજો અને નવા દર્શક મિત્રો હોય તો આપણો વિડીયો લાઇક શેર કરી અને channel G W D Gujarat subscribe કરવા વિનંતી. આભાર. જય વિજ્ઞાન, જય કિસાન. નમસ્કાર મિત્રો, લોકેશન છે પડધરી એરકોન ઇન્ડિયા અને આ પોઈન્ટ આપણે હમણાં જે વિડીયોમાં લાવ્યા હતા એ હરેશભાઈ દેત્રોજા, અને ગાડી આપણે આજની તારીખમાં લગાડી દીધી છે. તારીખ છે આઠ ફેબ્રુઆરી. લાઈવ રહેજો, કારણ કે અહીંયા ઓછામાં ઓછા ત્રીસ બોર થઈ ગયા છે અને પાણી એમાં આવ્યું નથી. સિઝનનું છે, ઉનાળે બહુ ઘટે છે અને પૂરેપૂરી તાકાતથી બોર કરવાનો છે, કારણ કે ઇન્ડસ્ટ્રી છે એટલે જર્મન ટેકનોલોજીનું જે મશીન છે એનાથી વેરિએશન ઊંડાઈ મળે છે. ઊંડો બોર જવાનો છે આશરે પચીસો ફૂટ આજુબાજુ, બસોથી ત્રણસો ફૂટનું વેરિએશન સાથે પાણી આવવાનું છે આમાં ફૂલ પ્રેશરથી. અને લાસ્ટ કદાચ પોસિબિલિટી હોય ને ઊંડું આવે ભૂખરી તો છેલ્લે છવ્વીસો અઠાવીસો સુધીની પણ પ્લાનિંગ છે આમાં. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વાંધો નહીં આવે, કારણ કે ભૂખરીનો અનુભવ જાજો છે મને બોર જવાનો, એટલે આમાં આપણે એ ઊંડાઈ આપેલી છે. પચાસેક બોર થઈ ગયા છે આ બે કારખાના. આ એરકોન ઇન્ડિયા છે અને સામે ત્રિભુવન સ્પિનિંગનું અને કેસિંગ ઉતારવાનું કામ ચાલુ છે અત્યારે. લાઈવ જોડાયેલા રહેજો. શ્રદ્ધા બોરવેલ રાજકોટ, આ છે એરકોન ઇન્ડિયાનું કંપની છે પડધરી કંપનીનો બોર છે, એટલે ધૂળ ખોટી ઉડે નહીં એના માટેનું આ સિસ્ટમ છે. આમાં આ પાઇપનો હાંધો થઈ જાય એટલે ડાયરેક્ટ દૂર આગી પડે ધૂળ ને બધું, કારણ કે બોર ઊંડો હાલવાનો હોય, ખોટું આજુબાજુમાં કંપની કારખાનાના મશીનરીને નુકસાની ન થાય એના માટેનું આ છે. કેસિંગ પાઇપ ઉતરી ગયો છે આપણે, અને આપ જોઈ શકો છો હેવી કેસિંગ છે, અગિયાર ઇંચનો અને વીસ ફૂટ નાખેલો છે, કારણ કે બોર ઊંડો જવાનો છે એટલે જેવા તેવા કેસિંગ ના હાલે, હેવી કેસિંગ છે. આ બોરવેલ છે શ્રદ્ધા બોરવેલ રાજકોટ, સ્પેશિયલ ભૂખરી માટે બોલાવેલી છે, કારણ કે ત્રીસ બોર ઓલરેડી થઈ ગયા છે અને બીજો કોઈ ઓપ્શન છે નહીં.
અને પોઈન્ટ જોયેલો છે ભૂખરી માટેનું, ઊંડાઈને બધું કમ્ફર્મ બે મશીનથી કમ્પ્લીટ કરેલું છે આપણે. અને ચાર ગાડી આવેલી છે, બે કમ્પ્રેશન છે, એક આ માઉન્ટિંગની નવી ગાડી અને બે કમ્પ્રેશન અને એક બુસ્ટર. કારણ કે ઊંડાઈથી પાણી આવશે એટલે, અને પાણી આવ્યા પછી એને આગળ વધવા માટે બુસ્ટર જરૂરી છે, એટલે એ રીતનું પ્લાનિંગ કર્યું છે. અને મારા ઘરથી નજીક જ છે, એટલે અત્યારે બોર જોઈને પાછા અત્યારે જો રાતે ગાડી મેળવાની હતી તો આપણે થોડીક હાજરી મેં કીધું આપી દઈએ અને જાણવા મળે કે કઈ રીતનું આ કામકાજ હોય છે. આમાં તમને ખાસ જાણવા મળે આપણા દર્શક મિત્રોને. આ વિડીયો લાઈવ ચાલુ છે GWD Gujarat આપણી યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ ચેનલમાં લાઈવ બોરવેલનું આપ નિહાળી રહ્યા છો. એરકોન ઇન્ડિયા પડધરી. હવે આગળનો વિડીયો પાણી સાથે આવશે, વચ્ચેનું થોડા જજુ મૂકશું આપણે, કારણ કે પછી બહુ લાંબો વિડીયો હોય એટલે ખેડૂતોને અને દર્શક મિત્રોને કંટાળાજનક બનતો હોય છે. એટલે ખાસ ફૂલ પ્રેશરથી આજ લોકેશને પાણી આવી જાય, એટલે આના પછીનો વિડીયો એની સાથે જોઈન્ટ કરીને હું તમને આપીશ. આભાર જો અને પૂરો વિડીયો જોજો આપણો, બહુ મજા આવશે. આભાર. હું MR Solanki, ભૂગર્ભ જળ સંશોધન ગુજરાત. આપણી યુટ્યુબ ઇન્સ્ટા ચેનલમાં આ વિડીયો ચાલુ છે. આભાર, જોડાયેલા રહેજો. ફૂલ પાવરફુલ કેપેસિટીની આ બોરવેલ કહેવાય. આનો રોડ એવરેજ બધાના પંદર ફૂટી આવે, આનો વીસ ફૂટનો રોડ છે. અને આપ જોઈ શકો છો લાઈન કમ્પ્લીટ બે હજાર પચીસો ફૂટ ભેગી હોય છે. અને રેગ્યુલર ગાડીમાં ડબલ જોટા હોય છે, આમાં ત્રણ જોટા હોય છે. આગળનું ઓઇલ અલગ ડબલ, અને પાછળના જેકે તમે જોઈ શકો છો, પાછળ ચાર જેક હોય છે, એટલે ગાડી ફગવાના કોઈ ચાન્સ રહેતા નથી. આમાં બોર વ્યવસ્થિત અને સીધો થઈ શકે તેમજ ઊંડો જઈ શકે ટાર્ગેટ પ્રમાણે.
પછી આને કઈ માથાકૂટ.
મિત્રો, ચાલીસ ફૂટ જેવો બોર થયો છે, બે ત્રણ રોડ બેહાડ્યા છે અને આ કટિંગ બાર ઉડાડવાનું અત્યારે ફિટિંગ ચાલે છે કે અહીંયા ખોટી ધૂળ ના ઉડે જ્યાં બોર કરતા હોય અહીંયા. આમ વીસ પચીસ ફૂટ દૂર સુધી ધૂળ આગી ઉડશે અને એ પણ આ પાઇપ મારફતે આગી જાય, એટલે અહીંયા આજુબાજુ નુકસાન ન થાય. એરકોન ઇન્ડિયા પડધરી લાઈવ બોરનું ટેસ્ટિંગ ચાલુ છે. એમ આર સોલંકી સાહેબનો બોર જોયેલો છે ઊંડાઈનો, જર્મન ટેકનોલોજી સેન્સર મશીનથી. આ આખો વિડીયો અત્યારે લાઈવ આપણા યુટ્યુબ ચેનલ છે G W D Gujarat, એમાં શરૂ છે. આભાર, જોડાયેલા રહેજો. ટોટલ ઓટોમેટિક ગાડી છે, વીસ ફૂટિયા રોડ, ચાર જેક પાછળ મારેલા છે, તો ગાડીને કોઈ શરતે બેહવા ન દે. ડબલ ડબલના ત્રણ જોટા આપ જોઈ શકો છો, ફૂલ પ્રેશર.
આ બોર ત્રેવીસો ફૂટ ચાલુ છે, ત્રેવીસો ફૂટ થયો છે. સોલંકી સાહેબનો જોયેલો છે આ બોર. શ્રદ્ધા બોરવેલ રાજકોટ, પાતાળગંગા ટ્યુબવેલ. અત્યારે લાઈવ બોર ચાલુ છે. તાલુકો જિલ્લો પડધરી, પડધરી ગામમાં ચાલુ છે. એરિકોન બેલા, એમાં આ બોર ચાલુ છે. સોલંકી સાહેબનો જોયેલો છે શ્રદ્ધા બોરવેલ. અત્યારે આ બોર લાઈવ ચાલુ છે.
સોલંકી ભાઈનો જોયેલો બોર, ફૂલ પાણી પચીસો એ. શ્રદ્ધા બોરવેલે બોર કરેલો, પાતાળગંગા ટ્યુબવેલ, ફૂલ પાણી, પચીસો ફૂટે ફૂલ પાણી. શ્રદ્ધા બોરવેલે બોર કરેલો, સોલંકી ભાઈએ બોર જોયેલો, પચીસો ફૂટે ફૂલ પાણી. ચોવીસો ફૂટે ભૂખરી લાગી હતી, સો ફૂટ ભૂખરી ગઈ, ફૂલ પાણી થઈ ગયું.